Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ ત્રેવીસમી તારીખ આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. આજનો શુભ સંદેશ ખાસ કરીને ઈશ્વરના વચન આપણે કેવી રીતે સ્વીકાર કર્યું છે એના વિશે મનન ચિંતન કરવા પ્રેરણા આપે છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ તેરમો અધ્યાય પહેલી કડીથી નવમી કડી સુધી. તે જ દિવસે યેસુ ઘરમાંથી બહાર નીકળીને સરોવરને કાંઠે જઈને બેઠા. તેમની આસપાસ એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે તેઓ એક હોડીમાં જઈને બેઠા અને બધા લોકો કાંઠા ઉપર ઊભા રહ્યા. તેમણે દૃષ્ટાંત દ્વારા તેમને ઘણી વાતો સમજાવી. તેમણે કહ્યું, એક માણસ વાવવા ગયો. વાવતા વાવતા કેટલાક બી પગથી પર પડ્યા અને પંખીઓ આવીને તે ખાઈ ગયા. કેટલાક ખડકાળ જગ્યાએ પડ્યા, જ્યાં માટી ઝાઝી નહોતી અને ત્યાં માટી ઊંડી નહોતી, એટલે એ બી એકદમ ઊગી નીકળી નીકળ્યા, પણ તડકો નીકળ્યો એટલે કરમાઈ ગયા. મૂળ બાજ્યા નહોતા એટલે સુકાઈ ગયા. કેટલાક બી ઝાંખરામાં પડ્યા અને ઝાંખરા ફાલ્યા એટલે તે ગુંગળાઈ ગયા. કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને તેનો પાક આવ્યો, કેટલાકને સો ગણો, કેટલાકને સાઠ ગણો, કેટલાકને ત્રીસ ગણો. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે દુકાનમાં બિયારણ લેવા જઈએ ત્યાં ઉપર લખેલું હશે સર્ટિફાઈડ. એ સામાન્ય બી નહીં, એટલે પસંદ કરીને યોગ્ય રીતે તૈયાર કરેલું બી એમ કરીને એ બતાવે છે. અમુક વર્ષ પહેલાં કટલાક બાજુ પીપળોઈ કરીને એક ગામ છે, નાનું ગામ છે. ત્યાં સાંજે હું જોવા ગયો તો ફળિયામાં બે ત્રણ અમે બે ત્રણ જણા હતા. ત્યાં એક કોર્નર પર લગભગ છ સાડા છ વાગે હશે, અમુક લોકો ગીતો ગાતા હતા. એટલે અમે ધીરે ધીરે જ્યાં જે અવાજ આવ્યો ત્યાં ગયા. ત્યાં ત્રણ વડીલો પ્રાર્થના કરતા હતા. ત્રણ જ વડીલો, સ્ત્રીઓ પ્રાર્થના કરતા હતા, ગીતો ગાતા હતા, બાઇબલના વચન વાંચતા હતા, મનનચિંતન કરતા હતા. અમે પણ શાંતિથી ત્યાં એમની સાથે પાછળ બેઠા.
જ્યારે પ્રાર્થના પૂરી થઈ ત્યારે ખબર પડી એ ત્રણેય બહેનો સરકારી નોકરી કરી અને પછી એમના સંતાનો બધા સેટલ થઈ ગયા અને પછી અત્યારે ગામડામાં રહે છે. એટલે ત્રણેય સમય નક્કી કરે છે. બપોરે એક જગ્યાએ બાર વાગે એકના ઘરે અને ત્યાર પછી ત્રણ વાગે બીજાના ઘરે અને સાંજે છ વાગે ત્રીજાના ઘરે. એવી રીતે આ ત્રણ બહેનો, બીજા આવે કે નહીં આવે, આ ત્રણ બહેનો દરરોજ રેગ્યુલર એ ઈશ્વરના વચન લઈ પ્રાર્થના કરતા, ગીતો ગાતા, ઈશ્વરની સ્તુતિ કરતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બીજા બધા જમાના કરતાં આ જમાનામાં પ્રભુના વચન તરફ લોકોને વધારે લોકો વધારે ધસ રસ ધરાવે છે. બાળકો હોય, યુવાનો હોય અને વડીલો હોય. અને પછી ઈશ્વરના વચન પ્રત્યે ઘણા બધા એવા કે સાંભળવા માટે હોય, વાંચવા માટે હોય અને ઘણા બધા એવા લોકો પણ છે કે જે સંદેશ પણ આપી શકે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ દિવસોમાં આપણે જાણીએ છીએ, આજના સમાચાર મેં જોયું હતું, યુક્રેન અને રશિયા વચ્ચે એટલા લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષથી યુદ્ધ ચાલે છે. હજારો લોકો હજારો લોકો મરી ગયા છે, સૈનિકો મરી ગયા છે, લાખોની સંખ્યામાં લોકો ત્યાંથી નીકળી ગયા છે, હજારોની સંખ્યામાં બાળકો મરી ગયા છે. કઠિન હૃદયના છે બંને બાજુ, રશિયા અને યુક્રેનના. શાંતિ માટે બધે કોશિશ કરે છે. વડા ધર્મગુરુ પોતે અપીલ કરે છે. બે દિવસ પહેલાં ગાઝા સ્ટ્રીપ પર એક કેથલિક ચર્ચ ઉપર પણ હુમલો કર્યો, ત્યાં અમુક લોકો મરી ગયા. દક્ષિણ ભારતમાં ગુજ જે કર્ણાટકમાં એટલા ડિસ્ટર્બિંગ ન્યૂઝ આવે છે. એક ધર્મસ્થળમાં એવી રીતે ક્રૂર હત્યા ચાલતી હતી અને ઘણા બધા લોકોને મારી નાખવામાં આવે છે અને અત્યારે હાડકા પછી હાડકા કાઢવામાં આવે છે. કેટલી ક્રૂર હત્યા ચાલે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા જાણીએ છીએ, દુનિયામાં જાત જાતના ગુનાઓ, હિંસા ચાલે છે, ઈશ્વરનો ડર નહીં. પ્રભુ ઈસુના વચન આજના શુભ સંદેશમાં, પ્રભુ ઈસુ જીવન ભરપટે જીવન આપવા માટે પૃથ્વી પર આવ્યા હતા. ખેડૂત પ્રભુ ઈસુ પોતે છે. બી એમના વચન છે, એમના વચનમાં શક્તિ છે. છતાં આપણે જાણીએ છીએ, ફરોશી લોકો, સદુકી લોકો સાંભળ્યા, જોયા, ચમત્કાર જોયા, સ્વીકારવા તૈયાર નથી. અને હજુ એમ અમુક અમુક એવા લોકો પ્રભુ ઈસુના સાંભળવા માટે આવતા હતા, થોડો વિશ્વાસ રાખતા હતા અને પછી નીકળી ગયા હતા.
આપણે પણ વર્ષોથી ઈશ્વરનું વચન સાંભળીએ છીએ. ઈશ્વરના વચનનું પરિણામ શું છે? ઈશ્વરના વચન જેવી રીતે બી જાતને ગુમાવી જીવન આપે છે, એવી જ રીતે પ્રભુ ઈસુ પણ આ પૃથ્વી પર આવી જાતને ગુમાવી ખોઈ નાખ્યા, જેથી કરી માનવ જાત બરપટે જીવન પ્રાપ્ત કરી શકે. એ વચનનું પરિણામ આપણા જીવનમાં ત્રીસ ગણું, સો ગણું અને સાઠ ગણું મનન ચિંતન કરીએ. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુના વચન ઓળખવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદ હોય, તમે પોતે દિવ્ય અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.